અમે અત્યારે વડિયા તાલુકાના દેવળકી ગામમાં ભરતભાઈ હિરપરાના ખેતર આવ્યા છીએ. એમણે સાડા આઠ વીઘાની માંડવી છે અને એમણે એને પેલા બહુ ઈડું હતી, તો એમને બાયોરક્ષક ચાલીસ નો છંટકાવ કરીને ઈડુનો નાશ કર્યો છે. આપણે એમના મોઢે સાંભળશું કે રિઝલ્ટ એમને કેવું મળ્યું છે. તો ભરતભાઈ, તમે આજથી કેટલા મહિના પહેલા આપણે છાંટ્યું હતું બાયોરક્ષક ચાલીસ?
આજથી મહિનો દી પછી.
હા હા, તમને કેવું રિઝલ્ટ મળ્યું?
બીજે દી રિઝલ્ટ સરસ લાગી ગયું.
હા, બધી ઈડું મરી ગઈ હતી કે?
હા, બીજે સરસ મરી ગઈ બધી.
હા, પછી તમે કેટલી વાર છંટકાવ કર્યો આપણે બાયોરક્ષક ચાલીસ?
તે પછી કર્યો જ નથી.
એક જ વાર કર્યો?
ના.
ઓ, તો તો બહુ રિઝલ્ટ સારું કહેવાય એમ.
હા.
તો અત્યારે જો આપણે કેવું બધું કે ને બહુ રાસાયણિક બધી દવાનો ઉપયોગ થાય, સમજાણું? તો છે ને બધી અમુક જે કોરોઝન એવી દવા આવે છે, તો એનાથી ઈળું આપણે બે મરતી નથી એટલી બધી, સમજાણું?
હમ.
તો આપણું બાયોરક્ષક ચાલીસ નો છંટકાવથી તમને સારું રિઝલ્ટ મળી ગયું.
સારામાં સારું.
હા, તો હવે આપણે હા, તો હવે તમે આપણે બધાને વાત કરશો કે નહીં કે મને મને મળ્યું, સમજાણું?
આ દેખાય જ છે, આમ જોવો તમે.
તો આપણે ગામમાં, કારણ કે આપણે બધાને કીટનાશક થી આપણે બધાને બહાર કાઢવા છે.
તો એમાં રિઝલ્ટ સારું હોય અને ઓર્ગેનિક દવાથી આપણને માંડવી સારી થતી હોય, હે, અને ભાવતાલ સારા મળતા હોય, તો પછી એમાં આપણને બીજાને વાત કરવામાં વાંધો શું છે?
હમ હા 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 હા, તો હાલો આપણે બધા હવે વાત કરશું બધાને. Okay, thank you very much. Hello.